એ અઘોર જંગલની માલિકો વાણિયા પાસે જેટલી ધન મિલકત હતી ને લઈ વાણિયાનું ધરતી મસ્તક જુદું કરી અને ચોર લૂંટારા ભાગી ગયા. અને અઘોર જંગલની માલિકો એ વાણિયાની દીકરી ઊભી ઊભી અબળા થઈને મારા બાર બીજના ધણી સાહેબ પોકાર કરતી હોય. અને તેથી વિશાલભાઈ રાજસ્થાની હેલો ગવાતો હોય, મારા ધણી આવે પણ ઉષા થઈ જાય, મજા આવે તો રાજસ્થાની હેલામાં. અને ત્યારે હે યુભી યુભી અબલા કરે છે પોકાર, હે યુભી યુભી અબલા કરે છે પોકાર, શોખ રમતા પીને કાને પડ્યો હાથ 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 હાથ, આહારે મારો હેલો, ઓહો રે મારો હેલો સુવર્ણ જા રણુ જાનારા, મારો હેલો સુવર્ણ જા રણુ જાનારા. હા મિત્ર, વાહ ભોયલા વાહ વાહ વાહ. એવા એ અબળાનો પોકાર સાંભળીને મારો બાર બીજનો ધણી ઠેઠ જંગલની માલિકો જાય. એમ મારે તમારે પોકાર નથી કરવાનો, ઉષા હાથ કરીને તાળી પાડી અને રામદેવ બાપાને વિનંતી કરવાની છે, મહાદેવપુરામાં મારો પીર આવે ભાઈ. અને મારો પીર આવે પણ કેવો આવે? હે લીલુડો તે ઘોડલો, લીલુડો તે ઘોડલો, લીલુડો તે ઘોડલો, અને હાથમાં છે તીર. હે રામા હે રામા હે રામા રામા, હે લીલુડો તે ઘોડલો ને હાથમાં છે તીર, આ લીલુડો તે ઘોડલો ને હાથમાં છે તીર. વાણિયાની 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 વાડે સૈડા રામદેવ પીર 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 પીર. આ વાણિયાની વાડે સીધા રામદેવ પીર લીલુડો તે ઘોડલો ને હાથમાં તીર લઈને મહાદેવપુરામાં મારો પીર આવે બાપ. હે ગમીના ખૂણે ખાસ કે મારો પીરનો કોઈ વિશ્વાસ હોય, કોઈના કાંડે મારા રામદેવ પીર બાપાનું ગાંડું બાંધ્યું હોય અને મારા પીરની હાજરી થઈને ભલામણા એક એક હાકલો ન આવે તો તો મહાદેવપુરામાં બેઠેલો રામા પીર નો કહેવાય. અને મારો ધણી આવે પણ કેવો? હે ઘોડી લે ખરવે રામા પીર, ઘોડી લે બેસે રામા પીર, ઘોડી લે ખરવે રામા પીર, ઘોડી લે બેસે રામા પીર.
એના હાથમાં છે તીર, ઘડીલે ખડવે રામા પીર. જય હો. આ મારું રાજપૂત. હા.